માતાજી જઈરો આ બળદ વેચવા માટે છે અને જે કોઈને લેવાની ઈચ્છા હોય તો કેશોદ ગામ માંગરોળ રોડ ઉપર છે, જમણી બાજુ માંગરોળ છે જતા આવે. અને આપણી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જો તમે તમારા બળદ કે ગોટલા વેચવા માટે આ ચેનલ ઉપર અપલોડ કરવા માગતા હોય તો comment બોક્સમાં જણાવજો અને જો તમે શોખથી પણ વીડિયો અપલોડ કરવા માગતા હોય તો પણ comment બોક્સમાં જણાવજો. જય માતાજી.
એ ઊભો રે. જા જા. જો તો રે. કેટલે વાગી ગયો?